હા બહેનો, માતાજીના નવલા નોરતા ચાલી રહ્યા છે, તો ચાલો આપણે બધી બહેનો મળી અને માતાજીના ગરબા લઈએ.
સોના હિંડોળે માડી સગતા પૂછ્યું કેમ આવ્યો રે, પૂછ્યું કેમ આવ્યો રે. પર પર વરસ ગાય રે પર પર વરસ ગાય, પર પર વરસ ગાય રે વરદ આપોને મોરી માત રે, વરદ આપોને મોરી માત રે. સારનાથ પાંદડા મારી આતા, ગોવાળે ધાબળામાં બાંધિયા, ગોવાળે ધાબળામાં બાંધિયા. યાથી ગોવાળિયો તરા પાળે આવ્યો, યાથી ગોવાળિયો, યાથી ગોવાળિયો તરા પાળે આવ્યો, મૂર્ખે મને ના ઓળખાર્યા, મૂર્ખે મને ના ઓળખાર્યા. યાથી ગોવાળિયો ઘેરે ગયો છે, મૂર્ખે મને ના ઓળખાર્યા, મૂર્ખે મને ના ઓળખાર્યા. ઘેરે જઈને ધાબળો કેરો, ઘેરે જઈને, જય હો. કે કાન તો નાનું એક દીઠું રે, કાન તો નાનું એક દીઠું રે. ન્યાથી ગોવાળિયો ધરા પાળ લાવ્યો, પાંદડા ક્યાંય નવ જોયા રે, પાંદડા ક્યાંય નવ દીઠા રે.
સાથિયા પુરાવો રાવે, દીવડા પ્રગટાવો રાય, આજ મારે આંગણે પધારશે મા પાવા. જય અંબે જય જય અંબે મા, જય જય અંબે મા. વાંજિયાનું મેણું ભાંગી રંગવા રાજકુમાર દે માં, ખોળામાં ફૂલનાર દે.
કુંવારી કન્યાને માડી મનગમતો ભરથાર દે, માં પ્રીતમજીનો પ્યાર દે. નિર્ધન ને ધન નિર્ધન ને ધન રાખે માડી સૌની લાજ. આજ મારે આંગણે છે માં પાવા વાળી. જય અંબે માં, જય જય અંબે, જય અંબે.
ચાલો સહેલીઓ, આપણે ગરબે રમીએ.
કે માડી તું તો પાવાગઢ પ્રગટાણી ભવાની માં કાળ કારે લોલ. કે માડી તારા ડુંગરડે ચડવું રે, કે લાગે મને દોયલું રે. કે રાજાની રાણીઓ હતી સાટ કે કણકના બેનપણા રે. કે બેની મોરા ગરબે રમવા આવો, કે માણે તો શોખ મારે લોલ. કે માતાજીએ સોળે સજા શણગાર કે રમવા દિશ રે લોલ. કે રમે રમે, કે રમે રમે રાજાની રાણીઓ સાત કે મેળા રમે કાળકા રે લોલ. કે રાજાએ જગત સડીને જોયું કે આઠમીના કોણ રમે રે. કે રાજાએ ગણગણ વેલી જોયું કે આઠ પડા બાંધિયા રે.
હા, હું કોણ? પાવાનો પતય. મારી સાત સાત રાણીઓ ગરબે ઘૂમી રહી છે, પણ આઠમી આ જે રૂપ રૂપના અંબાર જેવી સ્વર્ગની અપસરા પણ એની પાસે ઝાંખી પડે એવું એનું રૂપ છે. ધડકતી ઢેલ જેવી એની સાલ છે, એની આંખડી પણ અણિયાળી છે. આવું રૂપ તો મારા રાજમહેલમાં શોભે. આવી રૂપ સુંદરી તો મેં આજ સુધી ક્યાંય જોઈ નથી. આવી સુંદરી જો મારા રાજની રાણી બને તો કેવું સારું કહેવાય, સોનામાં સુગંધ ભળે. તો લાવ જઈને પૂછું કે સુંદરી કોણ છે?
હા, ઊભા રહો સુંદરી, ઊભા રહો. હું કોણ? પાવાનો પતય તમારું રૂપ જોઈ અને ઘાયલ થઈ ગયો છું.
રાજન,
અરે સુંદરી, આ રૂપનું નગર કયું ઈ તો જરા કહો.
અરે પાવાના રાજન, તું રાજવી છો, જરા ઓળખીને વાત કર.
અરે ઓળખી લીધું તમારું આ રૂપ, તમારા ઝાંઝરનો ઝણકાર, બધું જ ઓળખી લીધું સુંદરી, બધું જ ઓળખી લીધું.
અરે બસ રાજન, તું તો પ્રજા વત્સલ રાજવી, માત્ર શક્તિનો પૂજારી. તારા જેવો ધર્માનુરાગી રાજા એક અજાણી યુવતી પર.
<laughs> અજાણ્યા? અને તમે અજાણ્યા તો તમે આવ્યા ત્યારે હતા સુંદરી, હવે નહીં. હવે તો આપણે બેઉ એકબીજાના ભવ ભવના ભરથાર બની જાશું. તમને હું મારી રાણી, પટરાણી, મહારાણી બનાવી દઈશ દેવી.
બસ રાજન, હવે તું હદ વટાવી રહ્યો છો, નક્કી તારું પતન થશે. હે પતે રાજા, હજી પાછો વળી જા, મને મારા માર્ગે જવા દે.
<laughs> અરે સુંદરી, તમોને કેમ જવા દઉં સુંદરી?
અરે પાવાના ધણી, મોહ માયામાંથી બહાર નીકળ ને તારા અંતર શક્તિથી મને ઓળખતા શીખ કે હું કોણ.
<laughs> ઓળખી ગયો સુંદરી, તમે કોણ? કે મહારાણી પટરાણી, આ પાવાના પતઈની રાણી, બરાબર ઓળખી ગયો ને દેવી?
અભિમાની, તું તારી કુળદેવીને ન ઓળખી શક્યો.
અરે હું બધું જ ભાન ભૂલી ગયો છું. અરે તમારા રૂપમાં હું બધું જ ભાન ભૂલી ગયો છું. આવું રૂપ તો આજ સુધી મેં ક્યાંય પણ જોયું નથી. સાક્ષાત ઇન્દ્રના દરબારમાંથી અપ્સરા આવી અને આ પૃથ્વી ઉપર પ્રાગટ્ય કર્યું હોય એવું તમારું રૂપ છે સુંદરી.
પૃથ્વી ઉપર પ્રગટ્ય તો કર્યું, પણ તું તો વસન વરદાન બધું જ ભૂલી ગયો, અહંકારી.
ધિક્કાર છે તને રૂપના પૂજારી પતે રાજા, નક્કી તારું પતન થશે. હજી કહું છું, તારે જે જોવે તે માગી લે.
કે માગ માગ પાવાનારા કે તુજને ઉરે મળી રે. કે માગ માગ કે લુડી ગુજરાત કે લાખ માળવો રે.
એ નથી જોતી ખેલુડી ગુજરાત કે નથી જોતો માળવો રે રો. હે માગું માગું એક વસન કે મારે મોલે આવજો રે રોલ.
માગ માગ પાવાનારા કે તુજને ઉરે મળી રે. કે માગ માગ ઘોડાની ઘોડ મારું કે હાથી આપું ફૂલ તારે લોલ.
એ નથી જોતી ઘોડાની ઘોડા હારું કે નથી જોતા હાથીડા રે રો. હે માગું માગું એક વસન કે મારે મોલે આવજો રે રોલ.
માગ માગ પાવાનારા કે તુજને ઉરે મળી રે લોલ. કે માગ માગ ભરતને ભંડાર કે તુજને અતિ ગણા રે.
એ નથી જોતા ભરતને ભંડાર ખજાના મારે અતિ ઘણા રે રો. હે માગું માગું એક વસન કે મારે મોલે આવજો રે રોલ.
માગ માગ પાવાનારા કે તુજને ઉરે મળી રે લોલ. કે માગ માગ પુત્ર ને પરિવાર, કે માગ માગ પુત્ર ને પરિવાર બંધાવું કે રે પારણા રે લોલ.
એ નથી જોતા પુત્રને પરિવાર રે નથી જોતા પારણા રે રો. હે માગું માગું એક જવાસન કે મારે મોલે આવજો રે રોલ.
ફટફટ પાવાના રાજન કે પાવો તારો પાપે જશે રે લોલ. કે ફટફટ પાવાના રાજન કે મને નવ ઓળખી રે લોલ.
હજી રાજન, તને કહું છું, તારે જે જોવે તે માગી લે.
બસ સુંદરી, મારે કાંઈ જોતું નથી. બસ મારે તને મારી રાણી બનાવવી છે.
બસ રાજન, હવે એક પણ શબ્દ બોલો તો તારો.
બસ, ચૂપ થઈ જાવ સુંદરી, કાંઈ નહીં બોલું. બસ તમે કયો એમ.